અમદાવાદના ત્રિકમપુરા નજીક આવેલી ગાયત્રી રેસ્ટોરન્ટનું ફૂડ ખાવાથી ઝાડા ઉલટીની સમસ્યાઓ થવા છતાં મ્યુનિસિપલ કોર્પોરેશનનો આરોગ્ય વિભાગ ગાઢ નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા આવી હોટલોમાં જઈને ચેકિંગ હાથ ધરવામાં આવે છે કે નહીં તે મોટો સવાલ છે, કારણ કે ગાયત્રી રેસ્ટોરન્ટ નામની હોટલમાં જમવાના કારણે કેટલાક લોકોને ઝાડા ઉલટીની સમસ્યાઓ થઈ હોવા છતાં આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા આવી હોટલોમાં સમયસર ચેકિંગ ન કરીને તેમજ અહીંથી સેમ્પલો લઈને લેબોરેટરીમાં ટેસ્ટિંગ ન કરાવીને પોતાની ફરજ પ્રત્યે બેદરકારી દાખવવામાં આવતી હોય તેવું જણાઈ રહ્યું છે. ટેનિસ કોચે સાયન્સ સિટી રોડ પર આવેલા તેના સ્ટુડન્ટના મકાનમાંથી બાર પોઈન્ટ વીસ લાખના દાગીનાની ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. વેદિક નામનો ટેનિસ કોચ મકાન માલિકના દીકરાને ટેનિસ શીખવાડવા આવતો હતો, ત્યારે મોકો મળતા તેણે દાગીનાની ચોરી કરી મિત્ર મારફતે શિવરંજનીના જ્વેલર્સને દસ લાખમાં વેચી દીધા હતા. ત્યારે આ અંગે ફરિયાદ થતાં સોલા પોલીસ દ્વારા ચોરીના દાગીના બીજી જ્વેલર્સમાંથી રિકવર કરવામાં આવશે, તેમજ જો ચોરીના દાગીના કોઈ આધાર પુરાવા વિના ખરીદ્યા હશે તો જ્વેલર્સ સામે પણ કાર્યવાહી કરવામાં આવી શકે છે. અડતાલીસ લાખના ડ્રગ્સ કેસ મામલે વડોદરા એસઓજીના એએસઆઈ લક્ષ્મીકાંત દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમજ કોર્ટ દ્વારા તેમના ચાર દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. વડોદરા રેલવે સ્ટેશન પરથી ઝડપાયેલા અડતાલીસ લાખના હેરોઇન કેસમાં તેમની સંડોવણી બહાર આવતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે તેમની ધરપકડ કરી હતી. ત્યારે હવે રિમાન્ડ દરમિયાન તેઓ કેટલા સમયથી આરોપી પેડલરના સંપર્કમાં હતા, ક્યાંથી હેરોઇનનો જથ્થો મંગાવવામાં આવતો હતો અને તેમની અન્ય કોઈ ડ્રગ પેડલર સાથે સંડોવણી છે કે કેમ, તેમજ તેમની મિલકત અંગે પણ તપાસ કરવામાં આવશે.